શ્રમણ શ્રમણી જૈન ઉપાસક સંઘ વડોદરાના ઉપાસકો આજરોજ વહેલી સવારે પાદરા ખાતે શ્રી શ્રેયાંશનાથ દિગંબર જૈન મંદિર ખાતે આવી પહોંચ્યા હતા. આજની નવી પેઢી મંદિર અને જૈન ધર્મ સાથે સંકળાયેલી રહે તેમજ જૈન ધર્મની વિવિધ નિત્ય પૂજામાં જોડાયેલી રહે એવા ઉમદા હેતુથી વર્ષ બે હજાર ત્રેવીસમાં આચાર્ય ભગવાન શ્રી પ્રણોત સાગર મહારાજના માર્ગદર્શન હેઠળ શ્રમણ શ્રમણી જૈન ઉપાસક સંઘ વડોદરાની સ્થાપના કરવામાં આવી હતી. સંઘનો મુખ્ય હેતુ વડોદરા શહેર જિલ્લાના વિવિધ દિગંબર જૈન મંદિર ખાતે દર રવિવારે પહોંચી શાંતિધારા અભિષેક હેતુ પહોંચે છે. સાથે જ શ્રમણ શ્રમણી જૈન ઉપાસક સંઘ આજની નવી પેઢીને મંદિર સુધી લાવવાની અને જૈન ધર્મ સાથે જોડી રાખવાની એક અનોખી પહેલ કરે છે. આ સંઘમાં વડોદરા શહેર જિલ્લાના વિવિધ વિસ્તારના લોકો મોટી સંખ્યામાં જોડાયેલા છે. સાથે ધર્મ દરેક કાર્ય માટે કટિબદ્ધ છે. તેમજ કોઈપણ ગુરુદેવ વડોદરા શહેર જિલ્લામાં પધારે ત્યારે તેઓના આહાર, વિહાર તેમજ કોઈપણ પ્રકારના ધાર્મિક કાર્ય કરવા શ્રમણ શ્રમણી જૈન ઉપાસક સંઘ વડોદરા તત્પર છે. સાથે આજરોજ સંઘના શ્રાવક શ્રાવિકાઓ મોટી સંખ્યામાં વહેલી સવારે પાદરા ખાતે આવેલા શ્રેયાંશનાથ દિગંબર જૈન મંદિર ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં ચંદ્રપ્રભુ ભગવાનના શાંતિધારા અભિષેક તેમજ વિવિધ પૂજા અર્ચનાનો લાભ લીધો હતો. સાથે જ શ્રમણ શ્રમણી જૈન ઉપાસક સંઘ વડોદરા દ્વારા પાદરા મંદિરના કારોબારી સદસ્યોનો વ્યવસ્થા બદલ આભાર પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
મુનિ ભગવાન શ્રી પ્રણુસાગર ગુરુદેવના આશીર્વાદથી બે હજાર ત્રેવીસમાં શ્રમણ શ્રમણી સંઘની સ્થાપના થયેલી. તે નિમિત્તે ગુરુદેવના આશીર્વાદથી અને ગુરુદેવના આશીર્વાદથી આજે શ્રમણ શ્રમણી સંઘ વડોદરા અને વડોદરા જિલ્લાની અંદર શાંતિધારા અભિષેક હેતુ દર રવિવારે જઈએ છીએ અમે લોકો અને મોટી સંખ્યામાં લોકો જોડાય છે. આ શ્રમણ શ્રમણી સંઘનો ઉદ્દેશ એક છે કે ભાઈ, આપણા સમાજની નવી પેઢીને આપણે મંદિરે લાવતા તૈયાર લાવવા માટે તૈયાર કરીએ અને પેઢીને આપણે એવું આદેશ, એટલે મીન્સ પેઢી પાસે આપણે એવી અપેક્ષા રાખીએ છીએ કે ભાઈ, જે ગુરુદેવના આશીર્વાદથી, ગુરુદેવનું કહેવું એમ છે કે જૈન ધર્મને ચલાવવા માટે નવી પેઢીની આપણે ખાસ જરૂર છે. નવી પેઢીને લાવવા માટે તમારે બધાએ ખાસ પ્રયત્ન કરવા જોઈએ. એનો આ એક પ્રયાસ ચાલી રહ્યો છે. વડોદરા અને વડોદરા જિલ્લાના ઘણા બધા શ્રાવક શ્રાવિકો, જેને અમે લોકો શ્રમણ શ્રમણી સંઘની અંદર બધા આપ એટલે પોતાના ભાવથી જોડાયેલા છે બધા અને ખૂબ ભાવથી એ લોકો શાંતિધારા અભિષેક માટે આવે છે. ધર્મના દરેક કાર્ય કરવા માટે એ લોકો આગળ આવવાની એક પ્રણ લઈ ચૂક્યા છે. એ લોકો મહારાજના એટલે ગુરુદેવ કોઈ પણ બરોડા અથવા બરોડા ડિસ્ટ્રિક્ટમાં આવે તો ગુરુદેવના આહાર વિહાર તેમજ ગુરુદેવને લગતા વૈયાવૃત્તિ કાં તો કોઈ પણ ધાર્મિક કાર્યની અંદર શ્રમણ શ્રમણી ટીમ એલર્ટ રહેશે અને એ લોકો દરેક વ્યક્તિ પોતે કમિટમેન્ટ આપે છે કે ના, અમને લોકોને આ બહુ જ ગમે છે, આ બહુ સારો પ્રયાસ કર્યો છે, ગુરુદેવના આશીર્વાદથી ઘણું સરસ આ શરૂઆત થઈ છે. તો મોટી સંખ્યામાં બાળકો પણ બહુ જોડાય છે, લેડીઝ પણ જોડાય છે અને શ્રાવકો. આજે અમે લોકો શ્રેયાંશનાથ ભગવાન એટલે મૂળના શ્રેયાંશનાથ ભગવાન પાદરા મંદિરમાં અમે લોકો આવેલા છે અને અહીંની ટીમનો, અહીંની કારોબારી ટીમે અમને બહુ જ સહયોગ કર્યો છે અને એ લોકોના સહયોગથી આ અમે લોકો બહુ સરસ રીતે આજે શાંતિધારા અભિષેકનો લાભ લીધો છે. અમે લોકો આજે અમે લોકો બરોડાથી, પાદરાથી તેમજ વાઘોડિયાથી, ઘણી બધી જગ્યા, ગોરવાથી, એટલે બરોડા ડિસ્ટ્રિક્ટમાંથી લગભગ ઘણી બધી જગ્યાએથી બધા આવેલા છે અને લગભગ એવરેજ દર રવિવારે લગભગ ચાલીસથી પચાસ જણા લોકો આવી રહ્યા છે ને આવે છે એમ. રોજ લોકો વધે છે. ઘણા બધા મંદિરોમાં અમે જઈએ છીએ તો ત્યાં જે બી શ્રાવકો આવે છે એમનું કહેવું એમ છે કે અમે લોકો ફર્સ્ટ ટાઈમ આગળ આવ્યા છે, તો એ લોકોને બી બહુ જ ઉત્સાહ અને આનંદ આવે છે લોકોને.